જુગારધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વરતેજ પોલીસ. ભાવનગર રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબનાઓએ ભાવનગર જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખત સૂચનાઓ આપવામાં આવેલ હોય અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર આર સિંઘાલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ વરતેજ પોલીસ સ્ટેશનના police sub inspector Shri S Y Jhala સાહેબની સૂચનાથી વરતેજ પોલીસ સ્ટાફના માણસો પ્રોહિબિશન જુગાર અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી હકીકતને આધારે નારી ગામ જતા રેલવે બ્રિજ નીચે ખુલ્લી જગ્યામાં ગંજી પત્તાના પાના વતી પૈસાનો તીન પત્તીનો હાર જીતો જુગાર રમતા આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી જુગારધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. જયદીપભાઈ ગોવિંદભાઈ ગઢવી, મકસૂદ મહેબૂબભાઈ શેખ, રાકેશભાઈ અશોકભાઈ બારૈયા, પ્રદીપસિંહ મંગલસિંહ રાણા.